ગટુ હો ભાઈ.
સુખ જ નથી. કોક કે બાર, કોક કે અંદર, કોક કે બાર, કોક કે અંદર.
ભાઈ, ફંક્શનમાં આવું બધી ચાલે એ તમે ટેન્શન નહીં. મિત્રો, અમે ખાઈ લીધું છે, અમે માવો બનાવીએ છીએ એકસો પાંત્રીસ ગુજરાતનો.
સમલો સોડા પીવડાવે.
તમે છે ને ખાલી આનો સ્વાદ તમે અમે ખાવું, તમે જોજો ખાલી.
તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો મારી બેનના પહેલાં તો લગ્નના સીઝન ઓલું ચાલુ છે, એટલે આજે પીઠી છે, હલ્દી છે, તો આજે બધા ભેગા થાઉં પાછું. હું, સમલો, ગટુ, સાહિલ, આજે તો બધા ભેગા થાય. અને કામ બામમાં બહુ વધી ગયું છે, એટલે દાઢી બાઢી આજે તો આમ આખું લોક લુક ચેન્જ કરવાનું છે. દાઢી બાઢી બધી વાળ બાળ કપાયેલું વધી ગયા છે, એટલે આજે બધું થવાનું છે ને મજા આવશે. આજે બધા ભેગા થવાના છે, એટલે એટલે જેમ થાય એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મજા આવશે, એ તમે ગેરંટી છે આજે. એટલે જોતા રહેજો જેમ હોય એમ.
નાસ્તો પાણી.
તો ગાઈઝ, અમે હવે હું વાળ કપાવા જાઉં છું, હું સમલો, અને પછી ગ્લાસ ને ચા ને એ બધું લેવા જાઉં.
ઓલો ઓલો ઊંચો.
તો પછી બન્યા રહેજો અને જોતા રહેજો. તમને તમારી હમણાં કહું એની મજા કરું છું, જોજો, મજા આવશે. તો ગાઈઝ, હવે હું આવી ગયો છું તૈયાર બૈયાર થઈને તમારા સામે જ છું અને લાકડા લેવા આવ્યો છું, કેમ કે લાકડા સિવાય કાંઈ પાકશે નહીં, એટલે લાકડા લઈને આવ્યો ને પછી ઘરનો પ્રોગ્રામ તમને બતાડું બધું. એટલે જેમ બને એમ ચાલુ રહેજો જોતા જોવાનું. તો ગાઈઝ, અમે લાકડા હારીએ છીએ અને ગાઈઝ અને સમલો જો, સમલો, ઓહો હો હો, બોડી ગાર્ડ. પીઠીની જગ્યાએ અમે આ બધું કરીએ છીએ કામ. જો અમે ખાલી કેટલી મહેનત કરીએ છીએ. તમે લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, શેર નથી કરતા, તમારી હમણાં કહી આ જો ખાલી મહેનત કરી. ભાઈ ગો, ઓહો હો હો, ગટુ હો ભાઈ. તો ગાઈઝ, અમારી પીઠી મિસ થઈ ગઈ છે, કેમ કે અમે મજૂરી કરતા હતા અને આ પાડવાની કારણ આ આ મેં ના હા હા તું વહેલો આવી ગયો, તું વહેલો આવી ગયો તો બધું થઈ જત.
એ મજૂરી મેં સૌથી વધુ તૈરી.
આના આટો અમારે પીઠી મારી બેનની મિસ થઈ ગઈ છે. આને જેટલી ગાયરું કોમેન્ટમાં થાય ને, આને જેટલી ગાયરું એટલી આનાથી
પછી મજૂરી એટલી જ તૈરી છો તો એ નથી તૈરી.
મજૂરી મજૂરી તો કઈ રહ્યો ભાઈ, એમાં ના નહીં. આ માણા મજૂરી તો કઈ દેખાતો નથી, જો એવો અંધારો થઈ ગયો.
લાઈટ ચાલુ નથી ભાઈ.
આ ગટુની આવે છે હમણાં. ગાઈસ, આ સૌથી પહેલા બેસી ગયો છે ખાવા.
હું સ્નેપચેટમાં ફોટા નાખવા.
આ આવી ગયો અમારો કિંગ, સાહિલ કિંગ.
આ બહાર હાલો, આ બહાર, આ બહાર, બહાર હાલો, વાત
બહાર બહાર નથી
નજર
પાછો ભાઈ.
આવું, બહાર બહાર નથી આવું.
આયો એ
કેન્સલ.
સુખ સુખ જ નથી. કોક કે બાર, કોક કે અંદર, કોક કે બાર, કોક કે અંદર.
ભાઈ, ફંક્શનમાં આવું બધી ચાલે એ તમે ટેન્શન નહીં.
આ વીઆઈપી ની ઓલા આવ્યો ઇંગ્લિશ નો.
હાલો, તમે ગાઈસ બહાર જાય છીએ, પછી વાત. તો ગાઈસ, હવે અમે ખાઈ પી લીધું છે ને હવે અમે જાય છીએ દહીં લેવા, હું ને સમલો,
અને ઓલા બે ટામચોર પાછળ હાલે, બે ભાટી જાય ટાઈમે ભાટી જાય.
અને આ બે આવે છે.
ધીરે ચાલવાનું, ખવાઈ ગયું છે એટલે ધીરે ચાલવાનું.
લોક ચાલુ કર.
અમે
જ્યારે જ્યારે સમય મળે ત્યારે બે ભાગી જાય છે, કામ નથી
સમલો
જો ભાઈ,
કરતા.
સમલો સોડા પીવડાવે છે, સમલો સોડા પીવડાવે.
આ જો ભાઈ મિત્રો, અમે ખાઈ લીધું છે, અમે માવો બનાવીએ છીએ એકસો પાંત્રીસ ગુજરાતનો. તમે છે ને ખાલી આનો સ્વાદ તમે અમે ખાવું, તમે જોજો ખાલી.
ઓલા વાં પહોંચી ગયા તમે ઘણા
એટલે આ તો ગાઈઝ, અમે દહીં લેવા આવ્યા છીએ અને મારા ભેગો છે આ નક નમૂનો માણા.
એમાંય Nazirભાઈ નો ચપ્પલ તૂટી ગયો હે. અસી હજાર અસી હજાર કે જૂતે.
એક નમૂનો, બે નમૂના સાવરમાં ખાવા વાળા.
સાવર કામ ટાણે સાવરમાં ખાવા આવી જાય છે આ. હા.
એમાં હું ટૂંકમાં સાહિલ્યને ભૂખ લાગી.
પછી મારે પછી અમારે તેલના ડબ્બા.
ના ભાઈ યાર, ખોટું બોલમાં યાર, ભૂખ તને લાગી હતી, તું મને બક્ષાવાની કોશિશ કરે છે.
એમાં ભૂખ એને ભૂખ મને લાગી.
હું ભોળો માણસ યાર, તું તો મારા ઉપર આવું કર્યું ને.
ઈમાન ઈમાનદારીથી એને આ બેને
તું ભોળો માણસ
એમાં એને આમ શાંતિ રાખ, એમાં ભૂખ મને લાગી ને સાહિલને સુસ્તી પણ હતી.
બોરિયું નથી ઉપાડવી.
મેં કીધું હાલો કાંઈક ખાતા આવીએ.
સ્પેશિયલ માવો એકસો પાંત્રીસ ગુજરાતનો, જ્યાં સુધી કાંટો ના ચડે માવો ના થાય તો કાંટો ના
અડધી પોણી કલાક થઈ બેઠા બેઠી.
એ તો અમારા રાજુ મામા.
ચડે.
તો ગાઈઝ, સમલાએ હવે દહીં ઉપાડી લીધું છે અને જુઓ તમે, બાહુબલીનો પેલીઓ બન્યો છે. જાય છે તો જોઈ.
અમે અમે સીએનજી લઈને જવાના, બહુ મજા આવશે.
એમ તો આપણો ભાઈ છે, મહેનત કરે છે, એનું ફળ મળશે, એને હારી ઘરવાળી મળશે, ધોરી ધોરી રૂપારી ગુલાબી. ફિનિશિંગ તમે અમારું દહીંનું ફિનિશિંગ જોઈ શકો છો, આ કઈ રીતનું દહીં રાખેલ છે. આ જો અમ્મા આવ્યા છે, અમ્માને બતાવો.
અને અને આ અમારો.